અમદાવાદના મણિનગરમાં કાંકરિયા પાસે આવેલી જાણીતી પુરોહિત રેસ્ટોરન્ટના જમવામાંથી ઈયળ નીકળવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેને લઈને હોબાળો મચી ગયો છે. જો કે રેસ્ટોરન્ટને તાત્કાલિક સીલ કરી દેવામાં આવી છે. મણિનગરના કાંકરિયા પાસે જાણીતી પુરોહિત રેસ્ટોરન્ટમાં ગુજરાતી ભોજનમાંથી ઈયળ નીકળતા હોબાળો મચ્યો હતો. હોબાળા બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ પહોંચી હતી અને કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હોવા છતાં રસોડું ચાલુ રાખવામાં આવતા રેસ્ટોરન્ટ સીલ કરાઈ હતી. રેસ્ટોરન્ટના ખુલાસા બાદ દંડ પણ વસૂલાશે. ઓનલાઈન ટિફિન મંગાવ્યું હતું. ટિફિનમાંથી જમવાનું પીરસતા જ ઈયળ પર નજર ગઈ હતી. આ અંગે જાણ કરતા હોટેલના સંચાલકે ચોમાસાના વાતાવરણના લીધે શાકભાજીમાં ઈયળ આવી ગઈ હોવાનું જણાવી પોતાનો બચાવ કર્યો હતો અને બીજું કંઈ ટિફિન મોકલી આપવાની ઓફર કરી અને હાથ ઊંચા કરી દીધા હતા. જો કે શહેરમાં છેલ્લા એક મહિનામાં ભોજનમાંથી જીવાતો નીકળવાનો સિલસિલો યથાવત છે. સોમવારે ખોખરાના નગરસેવકના જનસેવા કેન્દ્રમાં કામ કરતા કર્મચારીઓએ કાંકરિયા પાસેની પુરોહિત રેસ્ટોરન્ટમાંથી ઓનલાઈન ભોજન મંગાવ્યું હતું. ઓનલાઈન ટિફિનમાંથી ભોજન પીરસતા જ ઈયળ દેખાઈ હતી. બીજી તરફ કર્મચારીએ ઓનલાઈન ફરિયાદ કરી હતી. ફરિયાદ બાદ મ્યુનિસિપલ આરોગ્યની ટીમ પહોંચી ગઈ હતી અને હોટેલ સીલ કરી દીધી હતી. હવે રેસ્ટોરન્ટ માલિકના ખુલાસા બાદ દંડાત્મક કાર્યવાહી કરાશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે કોઈપણ રેસ્ટોરન્ટમાં કન્સ્ટ્રક્શનમાં કામ ચાલતું હોય ત્યારે રસોડું બંધ રાખવાનો નિયમ છે, પરંતુ પુરોહિત રેસ્ટોરન્ટમાં કન્સ્ટ્રક્શનની સાથે રસોડું ચાલુ રાખવામાં આવતા રેસ્ટોરન્ટ સીલ કરાવી દેવાઈ છે.